પોરબંદરના છાયા રણ વિસ્તારમાં વરસાદને લીધે બીમારી ફેલાય નહીં તે માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની પોરબંદર તાલુકા શાખા અને પાયોનર ક્લબના ઉપક્રમે આઈસીયુ વાન દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવતા ૪૦૦થી વધુ દર્દીઓએ તેનો લાભ લીધો હતો. છાયા રણ વિસ્તારમાં વરસાદી અને ગટરના પાણીના કારણે લોકો સૌથી વધુ અસરગ્રસ્ત બન્યા છે અને તેઓ કોઈ રોગચાળામાં સપડાય નહીં તેવા ઉમદા હેતુ સાથે પોરબંદરની સામાજિક સંસ્થાઓના ઉપક્રમે આઈસીયુ mobile વાન મારફતે સર્વરોગ નિદાન કેમ્પનું બે સ્થળોએ આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની તાલુકા બ્રાન્ચના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા અને પાયોનર ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવાના સંયુક્ત ઉપક્રમે છાયા રિલાયન્સ મોલની બાજુમાં અને મહાકાલેશ્વર મંદિર, છાયા રેલવે ફાટક પાસે mobile વાન મારફત સર્વરોગ સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 15 દિવસથી વરસાદને લીધે ફેલાયેલા પાણીજન્ય રોગોના ઇલાજ માટે આઈસીયુ mobile વાન મારફતે નિષ્ણાંત ડોક્ટર દ્વારા નિદાન કરવામાં આવ્યું. તેમજ આ કેમ્પમાં સિવિલ ભાવસિંહજી હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટર દ્વારા સેવા આપવામાં આવી હતી, જેનો 400 લોકોએ લાભ લીધો. તેઓને ફ્રી ચેકઅપ, દવા અને સારવાર કરી આપવામાં હોવાથી સંસ્થાઓનો લોકોએ આભાર માન્યો હતો.